જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ઘરે કેક બનાવ્યો એનો વિડીયો છે ને, કેમ કેક બનાવ્યો એ સુરેશ કહે, તો વિડીયોને ફૂલ જોજો. સુરેશ બોલ.
રિક્ષાનો બર્થડે હતો તે અમે કેક બનાવ્યો
અને એ પણ સુરેશ જ બધું કર્યું, એ જ બનાવે છે.
બનાવ્યો.
શીખાડ્યો મેં હો, શીખાડ્યો મેં.
હા, પાછળ ઊભી થોડું થોડું શીખાડે એના.
જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા વિડીયો જોતા રહો અને સપોર્ટ કરજો.
તો મિત્રો, હવે હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. કેકમાં શું શું વસ્તુ જોઈએ સુરેશભાઈ?
દૂધ જોઈ, બે દૂધની કોથળી, બીજી બિસ્કીટો
દૂધ લે આયા, બિસ્કિટ કેટલી લે?
સ
તો બિસ્કિટ. તો આજે આજે ઘરે જ કેક બનાવશે સુરેશ અને પદ્મા, બે માય દીકરો.
ને કીનો ના બીજી કેડબરી.
અને આ બધું જો સામાન લઈ આવ્યા, હવે જો એ ચાલુ કરે ઈનો અને ચોકલેટ નાન તેન. તો વિડીયોમાં બનાવ્યો.
તો આના બોલામાં મિક્સરમાં
તો મિત્રો, જો આ બિસ્કિટમાં અહીંયા કંઈક ઓલું ક્રીમ બ્રીમ અલગ કરી લે અને આટલી બિસ્કિટ આપણે થઈ ગઈ. તો પછી હમણાં
એને આપણે દૂધમાં બોરવાની છે.
આવી કંઈક કરશે, કેક બનાવીએ.
હું હું દેખાડું, આના મિક્સરમાં કરવાની છે. મિક્સરમાં એકવાર હાવ રેડો કરી નાખવાનો, પછી હું તમને
પેલા ભૂકો કરવાનો.
તો મિત્રો, કેક બનાવવા માટે આપણે બિસ્કિટને અલગ કરી અને આ મિક્સરમાં ગ્રાઇન્ડરમાં નાખી દીધી ને હવે આને શું કે આપણે બધું મિક્સ ઓલું ગ્રેવી કરીએ. તો મિત્રો, હવે
હજી નથી
થઈ ગયું.
જોઈ અને હજી અમુક અમુક રહી ગયું છે,
નથી.
હા તો જાઓ દાલ વરી પાછું.
હજી થોડી વાર કરો.
હમ હમ હમ.
મિત્રો, હવે નવ્વાણું ટકા થઈ ગયું. હા, થઈ ગયું. જો બધી બધી આનો ભૂકો કરી નાખ્યો આપણે.
તો હવે આપણે બારું કાઢ લે, એમાં દૂધ નાખવાનું. હું
શું કે આને બિસ્કિટ.
આ આમ જો. હા
હા,
ઈ પાછી થઈ જાય, તું કાઢ ને
ના ના, એ એક એક વાર કરી લે.
ચોટી ગયા હે હો, હાવ ભૂકો થઈ જાય દૂધની કોથળી નાખો એટલે આ કેક બનાવવાની
હા, તો કાલે બનાવી લે. હવાઈ કાઢ ટોપડામાં.
ટોપડે એમ નથી કાઢવું, હજી એને પાછું મિક્સ કરવાનું હોય દૂધ નાખીને ખાંડ.
ઓય, આમાં દૂધ નાખવાના કા?
હા, જારે જારે આ હેઠું રાખ, હું તને શીખાડું, તું બેહી જાય હેઠું. અહીં
મિત્રો, આપણે આ શીખાડો વાળું, હા, મોટું મીઠું ઓલો
સમજી લે લે ઝીણકી સમજી લે.
લે
મોટું માણસ. આ તે આનો આ મારે ખાવાનું.
ના, ઈ
ના,
હમ
ઉમાં માથે નાખવાનું.
ગરમ કરીને માથે નાખવાના.
તો હવે આમાં નાખો ને કાંઈક મારો વિડીયો.
આપણે આગળ નાખ્યું પણ ઘડીક વાર સારવું તો ખરી.
હાલ,
આપણે બે દૂધની કોથળીમાં છ બિસ્કિટના પડીકા નાખવાના ને હું કહું ને એટલે ખાંડ નાખવાની.
જો આ ખાંડ નાખે છે.
આ બે મુઠ્ઠી ખાંડ નાખવાની. હાલ દૂધ નાખ દહીંમાં, પછી ગ્રેવી પાછું કરી નાખ અને પછી આપણે ટોપડીમાં મૂકી તેલવાળી એકવાર કરી નાખજે સૂર્યા.
અમારે એના ઓલું દૂધ તો ના મળે એટલે આપણે દુકાને દૂધની કોથળી લઈ આવ્યા.
હમ
આજે એ દૂધ ન મળ્યું એટલે કોથળી લેવી પડી બપોર ટાણા.
હમ
આ ઈનો આટા નાખવાનો.
ના ના નથી નાખવાનો, તું જાને.
તો મિત્રો હજી આને જો આપણે મિક્સરમાં મિક્સ કરી લઈ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહ્યું.
બકા દૂધ હરખું તોડે ને કોથરી પાછી ઈ ની કામ આવે.
હા,
ચાલે ધીરાથી હો, ઉભર મને કરવા દે તો
એટલે
હા, તું કર લે.
આ નકા આખડી ઢોર છે
મિત્રો આપણે આ દૂધના બિસ્કિટનું પણ મિશ્રણ કરી લીધું. આપણે આજે ઘરે જ કેક બનાવવાનું છે. કેક બનાવવાની ટ્રીક તમને પદમાં બતાવે છે.
તો આમાં હલવાઈ ગયું કે
પણ જારે જારે જારે
હા, એને ધક્કો મારે છે. હા, હવે હવે એનું શું કરવાનું?
હવે એને આપણે દૂધમાં મિક્સ થઈ ગયું. હવે આપણે આને તેલ વાળું કરવું જોઈએ ને.
હાલો હાલો તેલ વાળું.
તો મિત્રો આપણે આને તેલ વાળું કરવાનું હોય, જેટલું આપણે માની લો કે તેલ બધામાં આમ લગાડી દેવાનું હરખે હરખ્યું, એટલે આપણે સોટે નહીં આને. પછી આપણે આને મૂકી દઈશું બાપા.
એટલે આને બાફવું પડે કેકને.
હમ એટલે બાપુ એટલે મને થોડી થોડી ધીમી આંસુ હોય તો તો તાર તક થાય.
તો મિત્રો આજે તો મિત્રો આજે આપણે બનાવી છે ઘરે કેક. તો ઘરે કેવી રીતના કેક બનાવવો વીડિયો ફૂલ પૂરો જોજો.
હમ
તો આ કવડ્યો કેક બનીએ, આ ટોપડી ભરાઈ જાય,
અડધા કિલોનું.
એટલે ટોપડી ભરાય.
તો મિત્રો હજી આપણે એક થોડુંક કામ તો ભૂલાઈ ગયું, એનાનું ફૂલ છે તો આપણે એનો તો નહોતો નાખ્યો.
એનો એડ કરવાનો રહી ગયો, તો હવે ઉપરથી એનો એડ કરીને હલાવી નાખીએ તો એ હાલશે લગભગ.
હમ
નહીં
હલાવી નાખે.
હું માં નાખી દીધો હોત ને પેલા ગ્રાઇન્ડરમાં,
તો હલમું બને.
બધી ના પાડી કે માં નથી નાખો.
હમ
એ
પાછું નાખો.
તો મિત્રો હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે.
હમ હવે આપણે આમાં મૂકી દઈએ.
હવે આપણે કુકરમાં
તો આપણે એક કામ કરીએ તો ઓલામાં મૂકી તો
આમ બે કોર બે કોર હાથ રાખ
ગેસમાં મૂકી તો
ના, ગેસમાં નથી મૂકવું, આમાં ધીરે ધીરે થાય. હા, એમ બે કોર
મારે આંગળી હલવાઈ રહી.
બસ.
રેડી થઈ ગયું. હવે મૂકી દો, મૂકી દો, હલાવવામાં હલાવવાનું નહીં.
હા, આમ આમ બે બધી કોર હવા આવવી જોઈએ, સીધું રાખ એમ.
એ હવે થઈ ગયું મિત્રો. તો મિત્રો તો મિત્રો આપણે ઢાંકી દઈએ, આપણે ધીમી આંચ ઉપર રાખી દઈએ, ધીમી.
તો હાવ ધીમે ધીમે છે, થાય છે, થવા દઈએ.
હમ
હવે આપણે ખોલીને જોઈએ, ઘણો ટાઈમ થઈ ગયો છે, કેટલોક બન્યો. આ ખોલતા થોડોક વજન લગાડ્યો લાગે ઉપર.
મને
આખો ધરું જહા,
તો એ મિક્સર મૂકવા ગઈ અને હવે આપણે બતાવશે હમણાં અંદર ખોલીને કે કેવો કેક થયો.
આખો ધરું જહા એ.
હા, કેક તો થવા માંડ્યો મિત્રો.
લાવતો કાકુ સરી
સરી મારવી?
સરી અંદર ઘાલીને જોડે કેટલો પાયકો
હા, અંદર ખાલી જોણી.
અંદર
હા, રેત રેત બરોબર થાય.
હજે હજે થાય છે, હજે થોડો થોડો હે પાછળ.
હા, થાય છે. તો મિત્રો હજી વાર લાગશે, તો વિડીયોમાં બન્યા. તો મિત્રો વળી પાછા આપણે આવી ગયા, ચેક કરી જોણી કેટલું.
હમ
આ ઉપર તો આવું થઈ ગયું
હમ ઈ ઈ પાછળનો ભાગ આવી જશે. આપણે જો મિત્રો, ઓ થઈ ગયો હો કમ્પ્લીટ.
અને ચેક કરવાનું હોય થઈ ગયું ને કમ્પ્લીટ ને,
હવે આને આપણે ફ્રીજમાં બે ત્રણ કલાક મૂકી દઈશું
તો એ કેક કમ્પ્લીટ
હો. પછી તો હજી તો સુધારો વધારો બધું હોય ને આમાં અંદર શણગારવાનું.
એવું છે કા.
એ આપણે તો સાદું સિમ્પલ શણગાર.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો, પદમાં બનાવે જ છે કેક.
તો
મિત્રો આપણે જો આ કેક બની ગયો, આપણે ઓલા ઓહો ફ્રીજમાં મૂક્યો તો આવું થઈ ગયું ઠંડુ ઠંડુ. હવે આને બહાર કાઢે છે.
કાકા એક સરી લે, સરી કાઢવો જોઈએ.
સરી એક લઈ આવો ભાઈ, શાકા આવે તો આ સરી ના હાલો તો બીજી સરી આપણે દુકાને લેવા જવી જોઈએ.
આ સરી ના હાલા
મિત્રો આપણી પાસે સરી નથી મિત્રો. મિત્રો તો હવે આપણે કાઢે છે કેક, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
અને માથે જ આવે છે ને,
એ તો મને ખબર નથી, એ તો તમને ખબર હોય. એ આવી જશે એની માથે.
આવી જ જાય ને,
તો મિત્રો આમાં ચોટી ગયું લાગે છે મને તો, આના બધા ભરણિયા થયો ઢીલો થયો.
ચોટી નહીં જાય,
તો મિત્રો મને એવું લાગે ચોટી ગયો લાગે છે.
ચોટી ના જાય. ઈ આપણે કેકમાં કાંઈ ફેર ના પડે. ખોલો ખોલો, જો ખાઈ લ્યો.
હા તો ખોલો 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 ખોલો. વાવ, આમ રહ્યો, મસ્ત કેક બની ગયો ભાઈ ભાઈ.
મારો કેક બનાવેલો કાંઈ ફેર ના પડે.
તો મિત્રો આ જો સુરેશ અને સુરેશની મમ્મીએ કેક બનાવ્યો.
હજી તો આમાં આપણે
બોલ.
આજે કેક નથી કાપવાનો, આજે બાકી હે,
બધું બાકી છે, નકર હું કાપીને ખાઈ જાઉં.
હા હા,
આજે બાકી.
હજી તો આમાં બધું ઘણું બધું બાકી છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહ્યો.
હા, આજે ચોકલેટ અંદર નાખવાની છે એમાં બધામાં, પછી આનું નામ રિક્ષાનું લખવાનું છે, પછી કેક ખાઈ.
એ આ બાજુ લખવાનું હોય.
હા, માથે લખશું.
હા,
તો મિત્રો હવે આપણે કેક બની ગયો છે. આપણે એક નામ લખવાનું બાકી હોય, એ અગ્નિ લખી નાખ્યું નામ, પણ કેક બની ગયો ફાઇનલી. અને આવો કેક ખાવા. અમારા રિક્ષાનો બર્થડે હતો એટલે મેં ઘરે કેક અમે મીન સૂર્ય બનાવ્યો કેક ને હાલો કેક ખાવા.
આજે મિત્રો ઘરે કેક બનાવ્યો અને આપણે આજે રિક્ષાને એક વર્ષ પૂરું થયું તો એ બધા ગયા સુરેશને એની મમ્મી કે આપણે બર્થડે બનાવી અને કેક અમે બનાવશું. તો એ મહેનત કરતા હતા.
જો વિડીયોમાં બને રહ્યો, હજી નામ બાકી છે, પછી રિક્ષા અને પાસે કપવા લઈ જાઉં કે ને કાકો કાપો કે કેમ બોલાય આને બોર્ડ બોલતો પદ્મા
કાપો કેક બર્થડે તક કાપો કેક, છઠ્ઠી તક કાપો કેક,
બરાબર બરાબર પૂરું થાય થાય.
વરસ પૂરું થાય તક કાપો કેક. અમારે તે કઈ કેવા બર્થડે ને કેવી સઠિયું.
તો મિત્રો સુરેશ કેક કાપે છે. હા
બસ બસ બસ.
આવા દે આવા દે આવા દે. હા
હવે
રેડી રેડી રેડી. તો મિત્રો આપણે રિક્ષાથી કેક કાપી લીધો અને આ સામાન બધો લઈ જાય. આ સામાન આ લઈ લે સુરુ, આ પડ્યું સામાન
આ જાવો કપાઈ ગયો.
બે ત્રણ વાર પણ એક જ માથા તું ફેરવી દે સુરુ.
હમ
તો મિત્રો હવે આપણે કેક કાપી લીધો.
આની આગળ સંધી સંધી ઘડી ચાલે, ઘડી ચાલે ને.
ચાલો જો ના આજે સુરુ ઓલ બાયણું ખોલતે.
આ કાપી નાખ્યો આમની.
તો મિત્રો આપણે જો કેક કાપી લીધો ને હવે અહીંયા આવી ગયા છીએ.
હવે આપણે કેક આપણે કાપવાનું, કેક દુકાનેથી લેવા કરતા ઘરે બનાવી લેવાય.
હા આજે આપણે રિક્ષાનો બર્થડે હતો એટલે
અરે કઈ ખાવ ને.
હાલ તેટલું રાખ, મારા મોંમાં ફાકી છે.
હાલો,
હમ
તો જય માતાજી, જય દ્વારકાધીશ.
શરૂ થયું તો કંઈક બોલ.
અમે વિડીયો બનાવ્યો આ
અને
કેક કેવો લાગ્યો?
કેકનો. હવે નેક્સ્ટ ટાઈમ બીજો વિડીયો તમને
કેક લગભગ બિસ્કિટ ખાધી, કેક નહીં.
હાલ હાલ, કેક.
આ ખાલી એક સો રૂપિયામાં જ મિત્રો કેક બન્યો.
લખો એ પ્રમાણે. હા, સો રૂપિયામાં અડધા કિલોનો પાંચસો ગ્રામનો કેક બની ગયો.
સો રૂપિયાની અંદર
હા, સો રૂપિયાની અંદર.
સો રૂપિયાનો પણ ખર્ચો ન લાગે.
શું શું ખર્ચ જાય?
હમ પચાસ રૂપિયાની બિસ્કિટ અને કેડબરી ના તે આમાં નામ લખ્યું ખરી, પણ ઓલામાં ઓલું થઈ ગયું, અહીંયા નામ લખ.
જોજો આવો નામે છે એસ એમ લખેલું છે ખાલી એસ એમ. કોમેન્ટ કરજો એસ એમ.
હા, તો જય માતાજી, જય દ્વારકાધીશ.
બંધ કરી દે.
અમે કેક ખાવા દેવી, ખાઈ લઈ.
તમે આવો ખાવા.
તમે આવો બધાય ખાવા કેક.
હમ
તો મિત્રો હું તમને દેખાડું કેક કેવો બન્યો.
નામી બેની
નામ એટલે
એક નંબર.
જોઈ લો, એકદમ નંબર. આ આમાં તમને એમ થાય કે એકદમ ખાધા જ રાખી, એવો મસ્તીનો બન્યો.
હમ
હમ સૂર્ય આય તો ખા તો ખરા જરા કાલા.
મેં ખાધો.
એને ખાધો, મારે પાણી પીવું.
હમ
તો મિત્રો જય માતા, જય દ્વારકાધીશ. હવે આપણે મળશું નવા વિડીયોમાં. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને હા, અમારા અમારા વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો.
હવે મળશું આપણે નવા વિડીયોમાં. અને બોલ ને હા અમારા વિડીયો જોજો, થોડા જોજો, થોડુંક આગળ હાલો.
જેવા અમે જે તમે જેવા સપોર્ટ કર્યો એવા અમે પણ કર્યું. કઈ નવા ચેનલ ખોલ્યો તો અમે પૂરેપૂરો સપોર્ટ કર્યું.
બાપ.